બુધવારે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળી હતી. બેઠકમાં રાજ્યના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી, જેમાં રાજ્યમાં વધતા સાયબર કેસો, રાજ્ય સરકાર દ્વારા વિકાસલક્ષી કાર્ય પર ત્વરિત કાર્યવાહી અને અમલવારી, રાજ્યમાં પ્રવર્તતી ખાતરની અછત અને બુધવારે શાળાઓને મળેલા બોમ્બની ધમકી પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું કે મુખ્યમંત્રી BhupendraPatel અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની સૂચના હેઠળ રાજ્યની સાયબર સેલ અને પોલીસ અધિકારીઓ સાયબરના વધતા ગુનાઓ અટકાવવા સતત એક્ટિવ છે અને સરકાર સક્ષમ રીતે આના પર કામ કરી રહી છે. આ સાથે રાજ્ય સરકાર દ્વારા કરાતા વિકાસલક્ષી કામોની અમલવારી અંગે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે તેમ જણાવ્યું હતું. આ સાથે રવિ પાકોની સિઝન છે ત્યારે રાજ્યમાં ખાતરની અછત નહીં રહે અને સરકાર હજુ પણ વધારે ડીએપી અને યુરિયા ખાતર લાવી રહી છે તેવી ખાતરી આપી હતી. આ સાથે આજે અમદાવાદ અને ગાંધીનગરની અનેક સ્કૂલોમાં મળેલી બોમ્બની ધમકી પર કેબિનેટમાં ચર્ચા કરવામાં આવી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મામલે વિસ્તૃત તપાસના આદેશ આપ્યા હતા.
મુખ્યમંત્રીશ્રીએ, નાયબ મુખ્યમંત્રીશ્રી બંનેએ કેબિનેટ બેઠકમાં જે પ્રકારે હમણાં સાયબર ફ્રોડ, ગુજરાત રાજ્ય એ આર્થિક રાજધાની છે, એવા વખતે નવા પ્રકારના ફ્રોડ કરીને આર્થિક રીતે અનેક લોકોના પૈસા એમના એકાઉન્ટમાંથી જતા રહ્યા છે. એવા વખતે ગૃહમંત્રી ભાઈ હર્ષભાઈના નેતૃત્વની અંદર જે પ્રકારે કામ પોલીસ વિભાગે કર્યું છે એની પણ રિવ્યુ કર્યો. 24/7 આ કામગીરી સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સમાં શરૂ છે. રાજ્યના મંત્રીમંડળના સભ્યોએ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવીને અને સમગ્ર પોલીસ બેડા, ડીજીપીથી માંડીને સાયબરમાં કામ કરતા અને તમામ પોલીસ બેડાને વિશેષ અભિનંદન આપ્યા. છેલ્લા 3 મહિનાની અંદર જે પ્રકારની કામગીરીમાં સફળતા મળી છે, મને આપ સૌને જણાવું કે પહેલાં જે ફ્રોડમાં ગયેલા પૈસા હતા એ ફ્રીજ કરી શકાતા નહોતા, તેની સરખામણીમાં 50%નો વધારો એ ગુજરાત રાજ્યમાં થયો છે. રિઝર્વ બેંકના ગવર્નરને પણ ગુજરાત રાજ્યના અધિકારીઓએ મિટિંગ કરી, એમાંથી રસ્તા કાઢ્યા. મારી તમામ નાગરિકોને વિનંતી છે, અમુક અમુક તો દિવસોની અંદર 100% ફ્રીજ કરી શક્યા, એક પણ રૂપિયો ન લઈ શક્યા. એવી સ્થિતિમાં સાયબર ક્રાઇમે ગુજરાતની પોલીસ એટલી અપગ્રેડ થઈ છે અને રાજ્યની જનતાના પૈસા જતા અટક્યા છે. ખાસ મુખ્યમંત્રીશ્રીએ આજે સૂચના આપી છે. આપના પણ ધ્યાનમાં છે કે અલગ અલગ વિભાગો દ્વારા અલગ અલગ નિર્ણયો અને જાહેરાતો થાય છે, પણ એ જાહેરાતો અને નિર્ણયો પછી ઇમ્પ્લિમેશનમાં કોઈને કોઈ વહીવટી કારણોસર અથવા કોઈ નીતિ નિયમમાં એ થોડી વાર લાગતી હોય છે. ઘણા કિસ્સામાં ખૂબ મોડું પણ થાય છે. રાજ્યની જનતાને એનો લાભ મળતો હોતો નથી. એટલે મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે કે લાભ જન જન સુધી પહોંચે એના માટે આયોજનબદ્ધ અમલીકરણ, જાહેરાત થાય, નિર્ણય થાય અને પ્લાનિંગ સાથે એનું અમલીકરણ થાય, એમના માટે સીએસને સૂચના આપી છે કે તમામ વિભાગને જાણ કરે અને જે જાહેરાતો થઈ છે, જે નિર્ણયો થયા છે, એ નિર્ણયોનું ઇમ્પ્લિમેશન પણ તરત કરવામાં આવે. એ રાજ્યની જનતાના હિતમાં ખૂબ મોટી નિર્ણય એ આજે મુખ્યમંત્રીશ્રીએ લીધો છે. ગયા વર્ષ કરતા 72,450 મેટ્રિક ટન ડીએપી વધારે સપ્લાય કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે ડીએપી એ પ્રાથમિક, જ્યારે બીજ રોપીએ છીએ ત્યારે એ પ્રાથમિક ખાતરની જરૂરિયાત છે. એ પછી યુરિયા, એ પછી અલગ અલગ પ્રકારના જે ખાતરો છે એનો ઉપયોગ એ ખેડૂતો કરતા હોય છે. એટલે એનો અર્થ એ થાય છે કે રવિ પાકનું સિઝનનું વાવેતર એ રાજ્યમાં મોટા પાયે ખેડૂત કરી શક્યા છે. એક ચર્ચા એવી રીતે કે શું કરશે, એના બદલે આનંદ છે કે ખેડૂતને બેઠો કરવા માટે રાજ્યની સરકારે એમની બાજુમાં રહી અને એમના કારણે ઓડી મોટી ફળશ્રુતિ મળી છે. એટલું જ નહીં, આગામી 15 દિવસનું મારા વિભાગે પ્લાનિંગ કર્યું છે મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી 1,41,875 મેટ્રિક ટન યુરિયા એ સપ્લાય કરવાનું પ્લાનિંગ થઈ ચૂક્યું છે. એટલે કુલ મળીને લગભગ 2.25 લાખ મેટ્રિક ટન વધારે યુરિયા એ ગુજરાતમાં આ વખતે ગયા વર્ષની સરખામણીમાં આપણે આપ્યું છે, આપી રહ્યા છીએ. અત્યારે જે પ્રકારે કેટલીક શાળાઓમાં ઈમેલ મળ્યા છે બોમ્બથી ઉડાવી દેવાની, હું વાલીઓ આશ્વસ્ત રહે એટલા માટે રાજ્ય સરકાર વતી હું વાલીઓને સ્વસ્થ રહેવા માટે વિનંતી કરું છું. માનની હર્ષભાઈના માર્ગદર્શન નીચે આપણો પોલીસ વિભાગ એ સુપેરે સુરક્ષા માટે કામ કરી રહ્યો છે. જેવા મેલ મળ્યા એ તમામ સ્કૂલો, 10થી 15 સ્કૂલો છે, તાત્કાલિક બોમ્બ સ્ક્વોડ સ્નીફર ડોગની ટીમો એ ચેકિંગ માટે મોકલી દેવાય છે. અત્યાર સુધી કંઈ વાંધાજનક મળ્યું નથી. મારે ડીજીપી સાથે, વિકાસ સહાય સાથે વાત થઈ છે, માનનીય હર્ષભાઈ સૂચનાઓ આપી છે. ચેકિંગ બાકી છે ત્યાં પણ શરૂ છે, પણ અત્યાર સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. સંબંધિત શાળાઓએ શિક્ષણ કાર્ય સ્વાભાવિક છે કે આ પ્રકારની ધમકીના કારણે જોખમ ન લઈ શકાય એટલે એ બંધ કરી છે. રાજ્ય સરકાર પણ એમાં મોનિટરિંગ કરી રહી છે. સતત હર્ષભાઈ એ જોઈ રહ્યા છે. હજી સુધી કોઈ એવી વસ્તુ મળી નથી એટલે વાલીઓ આશ્વસ્ત રહે. આપણે પ્રાર્થના કરીએ કે કોઈ વસ્તુ મળે નહીં, મળે તો પણ કેન્દ્રની સૂચનાઓ અનુસાર આપણી રાજ્યની પોલીસ માનની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની સૂચનાઓ અનુસાર સતર્ક છે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચને આ ઈમેલ ક્યાંથી જનરેટ થયો છે એની પણ તપાસ એ ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે પોલીસને સોંપવામાં આવી છે. એટલે ક્યાંથી જનરેટ થયું છે, કોણે કર્યો છે, સાચો ખોટો કેટલો છે, એની ઉપર પણ એક્શન લેવા માટે પોલીસ એ તૈયાર છે.